આ પહેલનો હેતુ અવાજ ઘટાડવો અને ટ્રાફિક નિયમનું પાલન સુનિશ્ચિત કરવો છે પ્રતિકાત્મક પગલા તરીકે પોલીસે જપ્ત કરેલા સાયલેન્સર ને થી કચડીને ગેરકાયદેસર ફેરફારોના ઉપયોગ વિરુદ્ધ મજબૂત સંદેશ આપવામાં આવ્યો રાજ્યમાં પ્રથમ વખત ટ્રાફિક પોલીસ દ્વારા આ પ્રકારનું વ્યાપક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે પોલીસે યુવાન સવારોને તેમના બાઇકમાં અનઅધિકૃત સાયલન્સરનો ઉપયોગ ન કરવાની અપીલ પણ કરાઈ છે અમારી સીપી સર હે બ્રજેશ કુમાર જાહર સર તેમની સૂચનાથી એડિશનલ સીપી સર મહીન્દ્ર વાગડિયા સરની સૂચનાથી हमने ट्रैफिक ब्रांच ने लास्ट 10 दिन से मॉडिफाइड साइलेंसर के विरुद्ध ड्राइव जो है वो चालू की थी मॉडिफाइड साइलेंसर को रिमूव किया गया है और उनको आज डिस्ट्रक्शन करने की कार्यवाही है वो की गई है इसमें आरटीओ से अभिट्राई लिया गया है कंपनी के जो मैनेजर्स है उनका अभिप्राई लिया गया है कोर्ट का प्रॉपर ऑर्डर लेके आज उसका निकाल किया जा रहा है इसमें हमें ये देखने को मिलता है कि अगर एक बार फाइन करके हम छोड़ते हैं तो वो बार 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 वॉयेशन कॉन्टिन्यू रहता है तो वॉयेशन कंटिन्यू ना हो रही इम्पैक्ट आए उसके लिए आज हमने ये ट्राई की है कितने થ્રી ફિફ્ટી વેહિકલ્સ સાઇલન્સર રિમૂવ સાઇલન્સર્સ હમ ડિસ્ટ્રક્શન કરે